મિત્રો, આહિર સમાજની વાડીમાં અમે રોકાયેલા હતા દ્વારકામાં. આજ મારો બીજો દિવસ છે ને હવે અમારે અહીં બેટ દ્વારકાનો પ્લાન છે. એવું લાગે તો એકવાર હજી દ્વારકા મંદિરે દર્શન કરીશું, બેટ દ્વારકા જઈશું, પછી ત્યાંથી ઓખા થઈને ટ્રેનમાં બેસવાનું છે. જોઈ છે આગળ શું થાય છે. આજનો વ્લોગ ઉતારીશ, જોજો તમે બધા. સમાજવાડી છે આ બધી. બાંધ્યો છે બેટ દ્વારકા જવા માટે. એક મારા તો ચાલુ થતો નથી. ટેમ્પામાં હો, બેટ દ્વારકા ટેમ્પામાં. પગપાળા હો, ટેમ્પામાં દ્વારકા. ચકાડો ચકાડો. અમારા ટેમ્પામાં ડીઝલ ખૂટી ગયું તો ડીઝલ ભરાવા આવ્યા છીએ. હા, લડી જ લેવાનું છે. ભીમરાણા પહોંચી ગયા છીએ. આખો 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 આખો. ચારણી આઈ શ્રી મોગલ શિરોમણી. મોગલમાં તું આવજે વેલી. ભીમરાણા મંગલધામ પહોંચી ગયા છીએ.
Sudarshan Setu, Sudarshan Setu. Bet Dwarka. અમે ઓખા રેલવે સ્ટેશન તરફ ભેગા છીએ ભાઈ. ઓ ઓખા ઓખા. ઓખા રેલવે સ્ટેશને ભાઈ પહોંચી જશે. ઓખા રેલવે સ્ટેશન આવેલી એમાં ટ્રેન પકડવાની છે. આ અમારો ટેમ્પો છે. એમાં બેસી જશે અમે.
ત્રણ જગ્યાઓ પર તમે આ પડખે ન બેસતા.
હા, બાબા પહેલી વાર બેઠા છે.
આ છે ને આ સીટું જો આવી રીતે થઈ જાય. જય દ્વારકાધીશ મિત્રો, આજ હું પહેલી વાર ટ્રેનમાં બેસી રહ્યો છું.
પગે લાગવાનું આમ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. પછી વાસુભાઈ શું બોલવાનું?
મૂકો વેતરું હવે.
હું મારી લાઈફની અંદર દ્વારકાથી ઓખા, ઓખાથી ઓખા બાંદ્રા ભાવનગર ટ્રેન.
લે પણ લે.
તો હું બોલું ક્યાં?
ઓખાથી બાંદ્રા, ઓખાથી ભાવનગર.
ઓખાથી ભાવનગર ટ્રેનમાં પહેલી વાર બેસું છું. જય દ્વારકાધીશ.
કાથી અમારી ટ્રેન નીકળી ગઈ છે.
એ મિલે, એક જ મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ, બીજું કામ છે. મિલે મિલે.
હા, દ્વારકાથી, અરે ઓખાથી ટ્રેન નીકળી ગઈ છે દ્વારકા. દ્વારકા હજી અમારે એક ભાઈ ભગીરથ ઊભો છે, એને લેવાનો છે. એના હીર માંગડાવાળા
જય દ્વારકાધીશ.
વાસુરભાઈ ફર્સ્ટ વાર ટ્રેનમાં જાય છે.
આદેશ, જય દ્વારકાધીશ. પહેલી વાર લાઈફમાં બેઠા છીએ ટ્રેનમાં, તો અનુભવ લઈએ ઓખાથી ભાવનગર સુધીનો.
આમ આમ હલે ઈ તો કયો અનુભવ કેવો છે એમ?
મીઠાપુરનું કારખાનું આવ્યું છે.
હે, જામ જોધપુર આવ્યું કે
ટ્રેનની અંદર અમારે માંગડા વાળો નાસ્તો કરે છે.
એમાં એવું છે, રણમાંથી નીકળ્યો ને તો બે ત્રણ ડુંગરા ટપવાનું શરૂ કર્યું, ભૂખ લાગી.
હા, ભાઈને તીખું લાગ્યું બહુ. Reliance industry.
બસમાં મેં આવું હતું ને બસમાંથી જ ભાઈ.
ઓ આવો રિલાયન્સ જામનગર. મિત્રો, હોઈ જાય છે કે બહુ મોડું થઈ ગયું. રાજકોટ ઊભા છે હજી તો. ટ્રેન ક્યારની ઊભી છે, ક્યારે
હાલતી નથી આ 600 ડબ્બાની ટ્રેન. 600 ડબ્બા બોલો. આ હોકારે.
અમારો ગ્રુપ પૂછું છે, હામાં હામાં હામ માંગડા વાળા વાતો કરે છે.
બાથરૂમ કેમેરામાંથી કરી દે, એમાં ગુણભાઈ બતાવે સીધા.
અને અહીંયા અમારા બીજા માણસો અમલી દેખાય છે, નીચે હુતા છે.
રથ.
મિત્રો, ભાવનગર આવવા આવ્યું છે ને અમારા બધા તો દરવાજે બેસી ગયા છે. બધા અહીંયા સીટોમાં બેઠા છે.
એ આમ જો.
ભાવનગર જંકશન, ભાવનગર ટર્મિનલ આવી ગયું છે. ભાવનગર આવી ગયો છે મિત્રો. તો હવે અમારે અહીંયા ઉતરવાનું છે. હા, હાડી કપતાળી.
હા,
આમ આમ ધક્કા મારો, આમ પડી જાય.
વાકેને રમ ગયા 1.5 વાગ્યાના. એટલે જોઈજે, પાપ તો કે નાવડું ડૂબે. એમાં એક બીજો છોકરો.
એ રાખજો, હવે એ ઉતરવાનું છે ને. અમારા મિત્રો બધા ઉતરવા મીડા છે.
જય દ્વારકાધીશ.
બસ આવી ગઈ છે. બસમાં બેસવાનું. બસમાં આવી ગયા, બસમાં બેસી અમે બસમાં.
એ પલટણા પલટણા પલટણા.
હમ પીછે બેચેંગે.
લીલા કાળુભાઈ પાસે વ્લોગ ઉતારવાનો છે.
એ વ્લોગ વ્લોગ.
વ્લોગ ની વ્લોગ ઉતારવાનો છે.
ચલો દુલુ દાદા, ચલો ચલો. હાલો બાબા, બેહો બેહો બેહો. પાછળ પાછળ ચીટું ખાન.
ગુરુભાઈ,
હાલો ભાઈ, બેઠો ને. બસવાળા ભાઈએ બહુ હેરાન કર્યા, પણ હવે અમે નીકળી ગયા છીએ ભગુડા માટે જવા માટે.
વાગ્યા છે 8 વાગે રામ મંદિરે પૂગી ગયા અને 8:30 થયા હતા. ભાવનગરની બહાર નીકળી જાય. 7:30 ભાવનગર બહાર ગાડી નીકળી જાય છે. અમારા ગાડી ઊભી રાખે છે અત્યારે તો. ડ્રાઈવર ધીમી ગાડી આપે છે. આમાં હાલ્યા આવે છે, અમને મળવા આવ્યા છે. 7:30 જશે. 7:30 અમે ટોપ 3 સર્કલે પહોંચી જશે. 7:30 ટોપ 3 સર્કલે પહોંચી ગયા છીએ અને અહીંથી હવે હજી પેસેન્જર કરશે આ બસવાળા. બસવાળાએ બહુ હેરાન કર્યા છે. ટોપ 3 સર્કલ છે. પૂજેલ કોપડી ટોલ ગેટ હટી ગયા છે મિત્રો. તળાજા. ફાઇનલી અમારું હેવન આવી ગયું છે. હેવન ભગુડા, ભગુડા, ભગુડા. સંઘ અમારો જાગધરના પાટિયા પૂગી ગયો છે. હવે નાલી ભગુડા બધું જાય છે. હવે ભગુડા અમારે હાલીને જવાનું છે, કાંઈ ન મળે તો. હવે કોઈને બોલાવા તો છે જ નહીં. એ રાખો, એ એલા રાવા દે ને. ઈકો ભીરો છે હો. કેકો પેલા જો આ હે ત્રણ ત્રણ બે હેડ્યા છે. બાબા કાકા અહીં બે. દુલાભાઈ કઈ છે? બાબા કાકા
અમે પછી બહુ
જો.
બોલો એને કોણ ટ્રેન જય માંગલમાં.
અલે દાદલા પેલા પગે લાગી દે બધા જીવન.
અમે પૂગી જશે ભગુડામાં. હું રહી ગયું? તો મંદિરે પૂગી જશે. શ્રીફળ બીફળ બધા વજન નાખ્યા છે.